સીતારામ બધાય દાયરાની કી હે, બધાય મજામાં? અમે જો મજામાં જ છે. અને અમારે જે છે ને માંડવીનું કામ હાલે હજ, એટલે હમણાં માંડવીનું જ કામ દેખાડાય. હમણાં માંડવીનું કામ કામકાજ હાલે એટલે કાંઈ આડું અવરું કે જવાતું ને ની. આજે આવ્યા માણસો, બે દી અમારે હિહલિયેથી આવ્યા ને એ પછી ઈણી કામકાજ છે એટલે આજ નાથી નતા આવ્યા ને આજે આ બીજે જગ્યાએથી આવ્યા. ને પાટલીમાંથી માંડવી વીણીએ. એક ખેતરમાંથી તો કમ્પ્લીટ થઈ ગઈ, ઉપર ઉપર વીણવાની ઉતી હતી. આ ખેતરમાં ઉપર ઉપરથી વીણાઈ ગઈ ને એ વીણીએ પાટલીમાંથી. એક દાણ પાટલીમાંથી વીણવાની હે. જો આજ વીણાઈ જાય તો પછી એક ખેતર હે ને એ બાકી રીહે. આજે આવ્યા નવ જણા. આજ રાખ મોડે રાખ આવ્યા, ઓલા તો આવતા હિહલીથી વેલેરા આવતા રહ્યા. આ પછી રિક્ષાવાળાને જરીક મોડે રાખ આવે. સા પાણી તો આપી દીધા ને એને હાંભા પૂગ્યા. એવું હું વિચારા કે આથી હાલ ના કે એણિયા પૂગવા દા. જો બોલો બે ત્રણ ભાઈઓ હે ને બીજી બધી બાઈઓ હે. જવો હે ને કાલે ઓલા આઠ જણા એવી આગળમાંથી એક ઉથલ ને એક આઠ આઠ બે ત્રણ સોવી હાર્યું લીધું હતું. એ પછીથી આગળમાંથી અહીંની લેવાની હતી. એ ના નહીં ઓલી ગેમાં સુધી ખેતર હે. એ જોઈએ જોઈએ અહીં પાટલીમાંથી વીણાઈ જાય કે નેત વીણાઈ જતી. જો પાટલીમાંથી વીણાઈ જાય તો પછી આ ખેતરનું કામકાજ થઈ જાય પૂરું, પછી એક ખેતરનું રહી જાય, એમાં તો ઠાવકી તૂટી ને આ મીંદડી બાઈ જવો આ બેઠી. એ ખેતરમાં ઠાવકી તૂટી ને પછી પાટલીમાંથી એમાં કેવીક નીકળે એ જોવાનું હે. તો એ કામકાજ ચાલે. જયભાઈ આજ તો બાપુ ભેગો વાં ભેગો હે અટાણમાં દેખે ગો ના આવ્યો, ખાઈ પીએ લીધું ને પછી બહાર જાય તેણે નીકળું તો એ બહાર રખડે ને હું આથી હાલ લેલા, ઓલા તો હાંભાથી લઈને આવે લેવા માંડી તે લગભગ તારો હાર થઈ જાય. જોઈએ જોઈએ હાલ. પાટલીમાંથી બહુ વાર ન લાગે, ઉપર ઉપરથી ઠાવકી વાર લાગે ખોટી પોઈથી. પાટલીમાં તો બહુ કંઈ નીકળી ને તે લેવા માંડી. સાડા બાર વાગ્યા ને આ આવે જામવાડીથી, તો એની ટાઈમ અલગ હોય. એને સાડા બાર વાગે બપોરા કરી લેવાનો હોય ને પાછા દોઢ વાગે સડે જાય. અમારે આ સાઈડ બધા છે ને એક વાગે ઉતરે બપોરા કરવા ને બે વાગે સડે ને એ સાડા બાર વાગે ઉતરે, દોઢ વાગે સડે જાય. સાડા બાર થયા ને બપોરા કરે ને હું જે હારી ઊભી ને ટીગલી કરી દા તો કામ સડે તાર ખબર પડે કે આ હાર ઊભી જા ઊભી ને બે ત્રણ પાણાને આપણે ટીગલી કરી દઈએ ને તો પાછું સડવું હેલું લાગે. રીહે આ પણ આ મૂકી દઈએ.
બહુ મોટી નથી થઈ તો ખબર પડી જાય. આ ઊભી હે. દોઢ વાગે સડે ને તારે ઈંધણ રહી. આ ઓલી ફેર ટેગલી હતી ને એને ભોંય નાખ. હું હે હોલેલા પાણી ને પાણી વધુ નહીં, એવોકાડોમાં જઈ નાખે દે. હમણાં એવોકાડોની મજા હે, પાણી વધે એમાં નાખે દે. પેલા ખોભાયા માંડવી હે તો નાખે દે. આ એવોકાડો હે ને એમાં નાખે દે પાણી. ઉગે જતો હે પાડવી રેડી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય નહીં બોલ તું.
જઈને જઈને તો મોં ભર્યું.
કયો કાલ ધોવા ના જાય એમને પાણી કરે તને ને આકે ગોઈ
હવારે રૂપારું ધોયું હતું પણ. હમ
બાયડીને પાણી કોકડા કરે માલી કરે.
હા, બપોરાનું તૈયાર હે ત્યાં બપોરા કરવા. એ તો રોટલો ખાતી.
Mummy, mom.
ત્રણ વાગ્યા ને હું પછી પાછી જ્યાં હટાણે વીણવા માંડવી ને આ જ્યાં દાંતી આકે જે વીણાતી જાય ને માંડવી એમાં જાય દાંતી આકે આગળમાં વીણાતી જાય. ભીંની અટાણે દોવે લીધી હાંજી વાગ્યા હવા હવા સો થયા, હવા સો સાડા સો ને ભીહોને નાખવા જાઉં ને આ તૈયારી થાય
કોઈ નહીં, રેડી કરે ને ધાણા વાવવાની તૈયારી થાય.
ઓયણી હમ
આમાં કલર બલર કરી લીધો, કમ્પ્લીટ કરી લીધું, દાંડવા નવા લઈ ગયો.
ને ફિટિંગની કામગીરી હાલે.
હમ આ તો ઓલા જૂના દાંડવા નવા આવ્યું કા વા પડ્યા હે?
નવા ઈ વાં પડ્યા, ટ્રેક્ટર જે ભાંગે પડ્યા ને એ લઈ ગયો, બીજા આમાં ફિટ કરવાના હે.
હા હમ
એવા બધા ડાટાને ફિટ કરે ને પછી ઓયણી માથે ચડાવીએ.
હમ આમાં કેટલા આજ ફેર દાંડવા, આમાં કેટલા દાંડવે વવાય?
અગિયાર દાંડવે વાવવાનું હે આપણે, અગિયારે અગિયાર ચડાવી દેવાના હે.
હા
તો ઓલા સણા વાવ્યા હતા ને તે સો દાંડવા કર્યા હતા.
ઠીક.
એ પાછા અગિયાર દાંડવા અહીં ફિટ કરવાના હે. એ તારતા પાંચ દાંડવા નકર્યા પડ્યા હતા ને ઓલી દિવાલ માથે પડી ભાંગે પડ્યા બધા.
તો ઓલી હા હા
એવા જ બધા દાંડવા ફિટ કરે ને ઓયણીની કમ્પ્લીટ કરી દઈએ કંપની કન્ડિશનમાં જેવી આવી હતી એવી, નકર તો વિખલ પડી હતી અટાણ સુધી.
હમ હા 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 તો હાલો એ કરીએ ને ભીહું મગોટું નાખી દે પછી વ્યારાનું. તો ખીચડી મૂકી દીધી ને રોટલી વ્યારા ને ત્યાં બપોરે શાક હતું ને ભરેલ રીંગણા બટેટાનું મલક પડ્યો, આખો વાટકો પડ્યો હતી. જોઈએ ખીચડી વઘારીએ કે કામ કરીએ, એ શાક તો નથી નાખવું, રોટલીઓ કરવાની હે. જોઈએ ખીચડી કરી વઘારેલ ખાવી હે ને તો પછી વઘારી હું, નકર નહીં વઘારીએ. આ બધે દૂધને ભરાઈ દીધું મેં. ગામમાં મધુફીને દેવાનું હે ને આ દઈએ ડેરીએ. હે પછી થોડુંક ઓછું ભીહઈ કરે, વ્યાણી તેને જેટલું કરતી ને એથી થોડુંક ઓછેરું કરે. પછી મધુફીની અઢી લીટર દઈએ તે મોટું હે ને એ ડબલું નથી લઈ જતા, ઝીણકા ડબલામાં જ લઈ જાય. પાંચ લીટરનું આવે ને એ એ ભરાઈ દીધું. પછી ઓયણી ફિટ કરે ને તે ઓયણી ફિટ કરી લઈએ ને તો પછી જાય દે. ખીચડી તમે અહીં મૂકી દીધી હતી, હું ભેહુંને નાખવા ગઈ ત્યાં ને મારે બનાવ્યું રોટલિયું ને આઈ હાટું રોટલો, આઈ રોટલો ખાય, એક રોટલો આઈ હાટું કરે તો કરવા માંડે વ્યારાને.